આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતભરમાં પાટીદાર સમાજનો દબદબો છે. જમીન, દુકાન, ધંધો, બિલ્ડિંગ, હોસ્પિટલ, નિશાળ બધી જ જગ્યાએ પાટીદાર સમાજે પોતાની મહેનતથી ગુજરાતમાં દબદબો બનાવી અને રાખ્યો છે. એવામાં એ જ લેઉવા પાટીદાર સમાજના saurashtraના બે મોટા નેતા છે એ સામસામે આવી ગયા છે. એક છે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન naresh patel અને બીજા છે પૂર્વ મંત્રી અને વિઠ્ઠલ બાપા એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા jayesh radadiya. શું બંને વચ્ચે બબાલ થઈ છે? ક્યારે આ બબાલના બીજ રોપાયા હતા અને આ જે સંબંધો છે એ ખટાશમાં પરિણમ્યા? કેમ બંનેના વચ્ચે પ્રસંગોની અંદર એકબીજાની સામસામે બોલાવતા નથી એકબીજા? રમેશ ટીલાળાએ કરેલા સમાધાનમાં હાથમાં તો મળ્યા હતા પણ દિલ નથી મળ્યા. વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ કે ડખો શું છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. પહેલા આપણે અત્યારની વાત કરીએ તો એવા સમાચાર સામે આવ્યા છે કે jayesh radadiyaના ઈશારે ખોડલધામના વરિષ્ઠ ટ્રસ્ટી દિનેશભાઈ કુંભાણીનું ફર્ટિલાઇઝર છે એ બંધ કરી દેવામાં આવ્યું છે. તમને થશે કે તો ભલે ને કર્યું, આમાં naresh patel ક્યાંથી વચ્ચે આવ્યા? તો વાત કંઈક એવી છે કે આપણે બધા જ જાણીએ છીએ કે હમણાં થોડા દિવસો અગાઉ, થોડા સમય પહેલા IFFCOની ડિરેક્ટર પદની ચૂંટણી ગઈ હતી, જેમાં jayesh radadiyaએ ભારતીય જનતા પાર્ટી સામે જઈ અને ઉમેદવારી કરી હતી. હવે ભાજપે તો મેન્ડેટ આપ્યું હતું બિપિન પટેલ અથવા તો બિપિન ગોટાને, એટલે સીધી રીતના બિપિન પટેલ અને jayesh radadiya સામસામે હતા. હવે jayesh radadiyaએ પોતાને જીતાડવા માટે એકદમ દમ લગાવી દીધું હતું અને IFFCO Director પદની ચૂંટણી એ જીતી પણ ગયા. પણ થયું કંઈક એવું કે એ જ બિપિન ગોટાને જીતાડવા માટે dinesh kumbhani અને naresh patel છે એ બંને લોકોએ મહેનત કરી હતી. જો બિપિન ગોટા જીતી જાય અને jayesh radadiya હારી જાય એવું કંઈક પ્લાનિંગ હતું, પણ એવું થયું નહીં. એટલે હવે IFFCO Director બની ગયા jayesh radadiya. એટલે હવે naresh patel અને dinesh kumbhaniને દેખાડી રહ્યા છે jayesh radadiya કે જો મારી સામે પડશો તો પછી ભોંય ભેગા કરી દેવાનો છું. અને આ બધા જો વિસ્તારથી આ બધી વાતોની આપણે વાત કરીએ તો જીવનમાં મતભેદ છે એ તો આવે ને જાય, પણ એ તરત ન થાય. ઇતિહાસનો કંઈક ફાળો છે એમાં રહેલો હોય છે, એ પ્રસંગો મોટી ભૂમિકા ભજવે છે. તો jayesh radadiya અને naresh patelને આજકાલનો ડખો નથી, બે હજાર સત્તરનો ડખો છે. બંને વચ્ચેના જે મતભેદો છે ત્યારથી ચાલ્યા આવે છે. આ ઉપાડાની શરૂઆત છે ને કંઈક એવી રીતના થઈ કે જેતપુરમાં ચૂંટણી હતી, બરોબર, બે હજાર સત્તરમાં. એમાં ભાજપે jayesh radadiyaને ઉમેદવાર બનાવ્યા. હવે કોંગ્રેસમાંથી ઉમેદવાર કોણ હતા? રવિ આંબલિયા, એમને ઉતારવામાં આવ્યા. હવે રવિ આંબલિયાના પ્રચાર માટે છેલ્લી ઘડીએ naresh patelના દીકરા એટલે કે શિવરાજભાઈને ઉતારવામાં આવ્યા. પછી બંને નેતાની વચ્ચે જે છે ડખો ઊભો થયો. બંને સામાજિક કાર્યક્રમમાં પણ જતા બંધ થઈ ગયા એક જગ્યાએ. એવું પણ કહેવાય છે કે બંને એકબીજાને પાડી દેવા માટે પ્રયાસો તો ભરપૂર કર્યા, પણ કંઈ થયું નહીં. એવામાં IFFCOની ચૂંટણી આવી અને આ બધા જ પ્રસંગ ઉપર જે આગ હતી એમાં ઘી ઢોળ્યું. એટલે એકવાર તો jayesh radadiyaની જો આપણે વાત કરીએ તો લગ્નનો પ્રસંગ હતો, સમૂહ લગ્ન એમણે કર્યા હતા, ત્યારે જાહેર મંચ ઉપરથી એમણે કહી દીધું હતું કે પાટીદાર સમાજના નામે રાજકારણ બંધ થવું જોઈએ. જો કોઈ પણ વ્યક્તિને રાજકારણમાં જોડાવવું હોય તો જોડાવ, એમાં ક્યાં ના છે, પણ પાટીદાર સમાજના નામ વગર પાટીદાર સમાજનું નામ ન લે રાજકારણ. હવે jayesh radadiya અને naresh patel એટલે કોને કહી રહ્યા હતા તમને ખબર પડી જ ગઈ હશે. તો હવે આ બંનેની વાત કરીએ તો આપણે બંને એ બધાને જાણીએ છીએ, પણ આ બંનેની વચ્ચે જે સુડી વચ્ચે સોપારી થયો છે એ વ્યક્તિ એટલે કે દિનેશભાઈ કુંભાણી. હવે એ એમની વાત કરીએ તો ખોડલધામના વરિષ્ઠ ટ્રસ્ટી છે અને એમણે બિપિન ગોટાને મદદ મળે એટલા માટે મદદ પણ કરી હતી, જે IFFCOની ચૂંટણી છે ડિરેક્ટર પદની એમાં. હવે આ વાત jayesh radadiya સુધી પહોંચી ગઈ ગમે એમ કાનો કાન, અને rajkot જિલ્લાના સહકારી મંડળીએ dinesh kumbhaniનું ખાતર એ છે વેચાણ, એટલે rajkot જિલ્લાની સહકારી મંડળીએ dinesh kumbhaniનું ખાતર છે એ વેચવાનું બંધ કરી દીધું છે, એનું વેચાણ બંધ કરી દીધું છે. તો આ હતી પૂર્વ ભૂમિકા, પછીની ભૂમિકા, અત્યારની ભૂમિકા અને ડખો શું હતો એ. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને આવા જ સમાચારો માટે જોતા રહો Vibes of India. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પછી સબસ્ક્રાઇબ કરી લો, અને નીચે એક ડિસ્ક્રિપ્શન એટલે એક લખાણ લખવામાં આવ્યું છે, સાવ નીચે હશે, એમાં તમે જશો ને તો એક લિંક આપેલી હશે, એ લિંક પર તમે ક્લિક કરશો તો અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જશો, જ્યાં અમે આવા જ સમાચાર તમારા માટે મૂકતા રહેતા હોઈએ છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.